રાજકોટમાં હરિહર ચોક ખાતે ઘોડાગાડી સ્ટેન્ડ બાજુ વોંકળા ઉપર તૈયાર કરવામાં આવેલ 40 વર્ષ જૂના સ્લેબનું આયુષ્ય પૂરું થયાનું બહાર આવ્યું છે. રાજકોટના હરિહર ચોક પાસે વોંકળાનો સ્લેબ બેસી જતા દુર્ઘટનાનો ખતરો જોવામાં આવતા અધિકારીઓ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. બેસી ગયેલ જગ્યા ઉપર લગાવેલા તોતિંગ હોર્ડિંગો પણ ઉતારી લેવાયા હતા અને સ્થળ પરથી પસાર થતા હજારો વાહન ચાલકો અને લોકોના રક્ષણ માટે વોંકળા પર ભરવામાં આવેલા સ્લેબના રિપોર્ટના આધારે આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવી તે મુદ્દે અધિકારીઓ સાથે આજે મિટિંગ કરી યોગ્ય નિર્ણય લેવાશે.
કાલે જ મારા સાથે એક દુર્ઘટના બની ગઈ. કાલ સવારે મારું રોજનું સ્થાન છે, મારો અહીં જન્મ છે, અહીં ચોકમાં 40-50 વર્ષ આ જૂનું નાળું છે. કાલે જ સવારે જ્યારે બાઇક લઈને હું આવ્યો તો બાઇક મારી બાઇક શીખે એક મોટો ગાબડો પડી ગયો અને હું અંદર પડી જ જાત એવામાં ઉપર હોર્ડિંગ છે જ માથે વળી ગયું. મોટા મોટા ત્રણ હોર્ડિંગ્સ લાગેલા છે, આના ઉપર લાગેલા છે. રાત્રે પછી કાલે મેં વાયા વાયા અહીંયા કોર્પોરેટરને જાણ કરેલી, એ લોકોએ મ્યુનિસિપાલિટીને જાણ કરી હતી. જે લોકો પછી સાંજના જેસીબી આ તે મશીન લઈને કટર મારીને જે તે પેલા બોર્ડ હતું ને જેમ તેમ કાપીને એ લોકો બધા આમ ક્યાંક મુકાઈ આવ્યા છે, ત્રણે ત્રણ મોડું ઉતારીને. સાહેબને મેં રજૂઆત કરી, સાહેબ આ નાળું આખું ધરાશયી થશે, આનું કામ વ્યવસ્થિત કરજો. તો મને કે નહીં, 4-5 દિવસ કામ ચાલુ રહેશે આનું, તમે તમારે કોઈ ચિંતા ન કરો. પણ રાતના 11-12 વાગ્યા પછી એક બે ટ્રેક્ટર માટી મારીને જેવું તેવું કામ કરીને, મારી પાસે લાઈવ વિડીયો છે એના, એ હું આપું છું આ ભાઈને. જેવું તે કામ અન્ય આના પછી જે કંઈક અકસ્માત થશે એની જવાબદારી કોણ લેશે? મ્યુનિસિપાલિટીના સાહેબોને રજૂઆત કરતા જો અમારું આવું ન સંભાળતા હોય તો અમારે રજૂઆત કોને કરવી?
ઇસ્માઇલભાઈ.
સાહેબ, એમાં મને કંઈક હું ન્યૂઝ વાંચું છું, એમાં કોઈક વૃદ્ધ મરી ગયા છે. પણ આમાં તો સાહેબ કેટલા મરે એનું કંઈ નક્કી નથી, કેમ કે હોર્ડિંગ્સ એવડા મોટા મોટા રહે છે. આ લોકો મ્યુનિસિપાલિટીવાળા કાલે એ લોકો ઇમરજન્સી હોર્ડિંગ્સ બધા જેમ તેમ કાપીને જેસીબી મંગાવીને એ આમ ક્યાંક દૂર મૂકી આવ્યા છે. આની પરિસ્થિતિ સાહેબ પાછળથી તમે જુઓ ગંભીર એટલી છે કે આવડા આવડા મોટા ગાબડા છે. આ નાળું ગમે ત્યારે ધરાશયી આમ નામ થઈ જશે.